Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજ તો મોડું મોડું મોર્નિંગ થયું છે અને મોડું મોડું જો આપણું જીરા પાણી બદામ છે. અહીંયા જો મમરા વઘારાઈ ગયા છે, ચા મુકાઈ ગઈ છે, અહીંયા બદામ, જીરું પાણી અને બનાવવાનો છે સાંજે લોચો. આપણે લોચાનો મસાલો લાવ્યા હતા ને, તો પ્રતીક્ષાબેન કહે કે તું શીખવાડીને તો જાવ, તો એ કે આમ બનાવશું ને એ કે એમ. તો કાલે છે ને મેં દાળ અને એમાં થોડા ચોખા અને અડદની દાળ નાખીને પલાળી દીધું હતું કાલ સાંજે. એટલે અત્યારે હવે જો પીસી નાખવાનું છે. જો આ પલળી ગઈ છે આપણી ચણાની દાળ, થોડાક ચોખા અને થોડી આટલા આટલો નાખ્યું હતું અડદની દાળ અને ચોખા બી, બાકી વધારે છે ચણાની દાળ. તો ચાલો હવે આ પીસી નાખીએ, ત્યાં ચાય તે બની જાય. ચાલો આગળ આગળ જોતા રહેજો. અમે જો એવું લાગે વરસાદ નથી તો જવાના છીએ બહાર, નહીતર કાંઈ પ્લાન છે નહીં, લાગતું નથી વરસાદ રહેશે. શું કેવું મીશુ? જો અહીંયા માનુ ને મીશુબેન હોમવર્ક, મીશુબેન હોમવર્ક કરે છે ને માનુબેન ક્યાં છે? જો અહીંયા રેડી થાય છે હિરોઈન. હાય, કેમ તે સાડી પહેરી?
ગાડી ગઈ રમું ટીચર
તો ટીચર ટીચર રમે છે ને અહીંયા મીશુબેન કરે છે હોમવર્ક. કઈ મીશુ? ચલો આપણે નાસ્તો કરવો છે ને,
પ્રિન્સિપલ મેમ.
પછી ક્યાં જવાનું છે?
જઈએ. ચાલો ને જોઈએ.
જો વરસાદ વરસાદ નહીં હોય ને તો મંગલ બજારમાં, અને વરસાદ ના વરસાદ હશે, હા, નહીં હોય તો મંગલ બજારમાં, હશે તો ઝુડિયો.
અત્યારે ખુલ્લું ખુલ્લું લાગે છે વાતાવરણ, નહીતર ઝુડિયો. ઓકે ઓકે, ચાલો મીશુ કે ને એમ આપણે કરશું. ચાલો હવે આગળ આગળ જોતા રહેજો. તો જો અહીંયા આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. ઢોકળા ઢોકળા આવડી ગયું, લોચાનું લોચા અમે ન્યાય ઢોસા ઢોકળા કર્યા હતા ને તો ઢોકળા યાદ આવી ગયા. લોચાનું પીસી નાખ્યું છે અને મસ્ત આથો લાવવા માટે મૂકી દીધું છે અને હવે બેસી ગયા નાસ્તો કરવા.
આવડો.
જો મસ્ત મમરા વઘાર્યા છે, ખાખરા છે, ટોસ્ટ પટ્ટી જ કા.
હું તો ટોસ્ટ પટ્ટી ખાઉં.
જો માનો તો ટોસ્ટ પટ્ટી ખાય છે. અને અહીંયા જો અમારા મામરા મમરા વઘાર્યા છે ને અહીંયા ખાખરા છે.
દસ વાગે નાસ્તો હાલે છે.
માનું શું કે રૂપાળા ખાખરા નો આપતા?
રૂપાળા ખાખડા ન આપતા.
તને રૂપાળા ખાખરા નથી ભાવતા? આ જો વ્હાઈટ કલરના છે ને ખાખરા, આ જુવારના છે કે ઘઉંના?
ઘઉંના જ છે.
બરાબર, મેં કીધું આટલા વ્હાઈટ કેમ તો,
ઘઉંના જ છે.
પણ બાલાજીના છે એટલે.
પણ એમાં બીજું કઈ ખાલી જીરું નાખેલું હશે ને એટલે વ્હાઈટ છે.
જોવો આવા હે.
ઓલું બીજું કઈ મસાલો નહીં હોય.
હા, બાલાજીના છે, આ જીરા ખાખરા છે. જો હમ જો અહીંયા મમરા ને ચા ને અહીંયા એકલી ચા છે, અહીંયા ચા ને દૂધ મિક્સ છે.
બીટના જ છે. હા.
બેસી ગયા છે. કેટલા વાગ્યા? દસ સવા દસે નાસ્તો કરવા બેઠા નહીં તો એવું છે.
હા.
તો ચાલો બધા નાસ્તો કરવા. પછી જો વરસાદ નહીં હોય તો જઈશું. મીશુનું મૂડ મરી ગયું એવું છે. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. તો જો અહીંયા ફાઇનલી વરસાદ કાંઈ આવ્યો નથી એટલે નક્કી કર્યું છે જવાનું. હવે જાતા જતા ક્યાં જઈએ? મીશુ જો રાજી રેડી રાજી રાજી થાય છે, જવાનું નક્કી થયું ને એટલે. માનું જો કપડાં પહેરે છે. માનું જવાનું છે એક આંટીને ઘરે. કા માનું? લેતો મીશુ, લગાઈ દેતો એને.
આવડે.
લે, એને આવડે છે પાછું. જો જો, રેડી જ છે, રેડી.
લેવું ન હોય.
તો જો મીશુ રેડી થઈ ગઈ, માનુ રેડી થઈ ગઈ. નીકળી હવે. જાવું જ ક્યાં? મંગલ બજાર જાવું જ કે ઝુડિયો? પેલા મંગલ બજાર વહી જઈએ, વરસાદ આવે તો ઝુડિયો જાશ.
પેલા મંગળ બજાર છે, પછી વરસાદ ન હોય તો ઝુડિયોમાં જવાય.
ઓકે ચાલો, એવું ફાઇનલ કર્યું છે. મંગલ બજાર જઈએ. ચાલો, અહીંયાની મંગલ બજાર બતાવું કેવી છે. અત્યારે તડકો છે એટલે જઈએ છીએ, જોઈએ હવે આગળ. આજે તો જો અમે ટુ વ્હીલ ઉપર સવારી લઈને જઈએ. કાંઈ માનું મીશો માનું મૂકી આવ્યા અને ટુ વ્હીલ ઉપર આજે તો મસ્ત. આજ વરસાદ નથી, જો મસ્ત વાતાવરણ છે, એટલે મંગલ બજાર એ ખુલ્લી હોય એટલે મીશો મોજ પડી જવાની છે. જો મજા આવી જવાની છે. ને અહીંયા જો મસ્ત, આ અહીંયા રસ્તો સારો છે નહીં? જો ત્રણ સવારી ઉપડી ગયા અમે. તો જો અહીંયા વડોદરાની મેઇન માર્કેટ અહીંયા બધું ભરાય ને એમ આવી ગયો. જો અહીંયા બધું મસ્ત દુકાનો. જો અહીંયા મંદિર આવ્યું છે, નમઃ શિવાય, એટલે ભોળાનાથનું મંદિર છે, કાશી વિશ્વનાથ મહાદેવ. સ્ટીલ વાસણ તો વાવ, રમકડા કેવા મસ્ત છે. ફરસાણ. આ તો અમારે ગોવા જેવો કલર આવ્યો હોય. દમણમાં ગયા ને તો ગોવા આખો મિની ગોવા છે, તો ત્યાં આ ટાઈપના કલર હતા બધા. વિનય વિદ્યાલય.
લઈને આના છે મૂળ ગામ ધોરાજી.
એ ધોરાજી નતા આવ્યા ને વડોદરા આવ્યા હતા. મને નથી ખબર ઈ ધોરાજી ના. અહીંથી ટર્ન.
તો જો અહીંયા મસ્ત ગેટ આવી ગયો છે.
અંદર થઈને નહીં જવાનું, અંદર જવાનું.
હા, આવ્યો આવ્યો અંદર.
જો ગેટ આવ્યો. આ કયો ગેટ કહેવાતો હશે? હે?
હા, ગેટ નું નામ એ છે, આમાં બતાવતી છે જો.
નથી બતાવ.
એ કોકને પૂછી લેવાય આ કયો ગેટ કહેવાય. હાલતા હાલતા.
તો જો અહીંયા આવી ગયા છે મંગલ બજારમાં ને જો અહીંયા મસ્ત મસ્ત બધું પી સ્ટીલની વસ્તુ છે. જો
એને એમ કીધું.
પહોંચી ગયા છીએ મંગલ બજાર. જો અહીંયા મસ્ત છે સાડી, કપડા. આ બાજુ લાગે અમારે ચૌટા બજાર જ જોઈ લો. અમારું સુરતમાં ચૌટા બજાર સેમ આજ આવી રીતે જ ભરાય.
જો મીસો આવી શું લેવાય.
ને છોકરાઓના કપડા મસ્ત જ. તો જો અમારા પરીબેન શોપિંગ કરે, જોવે છે ગમે તો કંઈક કા.
હા,
એલા બહુ સસ્તું સસ્તું જો દોઢસો દોઢસો માં ટ્યુનિક, આ સાડી ત્રણસો માં આખી પેર. જો મીશુ જોવે છે. મીશુ તને આગળ મળી રહેશે ટોપમાં, જોઈ હારી છે.
હા, પણ કપડું સોલું ચડી જાય.
હમ આ રિયોન ઉપર છે, પિંક છે ને એ.
બધા કપડા અલગ અલગ છે.
આ એ કાપડ અલગ જ હોય. જો આ ઈ રિયોન ઉપર છે એટલે એ ઠંડુ તમને ગમશે તે એવું.
પાડી છે મારી નથી,
હે, શું?
હમ
મારી નથી આમાં
એ સારું છે. તો જો અહીંયા સોડા પીવા ઉભા રહ્યા હતા ને હવે જઈએ છીએ ઝુડિયોમાં. નહીં અહીંયા મેળ ન પડ્યો મંગળ બજારમાં. મંગળ બજારમાં મીશુ કે કઈ મેળ જ ન પડ્યો. ચાલો ભાગો ઝુડિયોમાં. હવે ઝુડિયોમાં નહીં,
પણ બિચારા મુરઘાને જો ઊંધા
અહીંયા જો મંગલ બજારમાં જઈને આવીને અહીંયા ઝુડિયો ઝુડિયોમાં આવી ગયા.
મંગળ બજારમાં મેળ ના પડ્યો કઈ.
મંગળ બજારમાં પણ વસ્તુમાં કઈ મેળ ન પડ્યો, ઝુડિયોમાં જ મેળ પડે આપણને. જો અહીંયા છે ને ટોક્સિન, ટોક્સિન જ નીકળે ને આમાં, બ્લેક થાય એટલે ટોક્સિન નીકળે ને, આપણા બોડીમાં જેટલું ટોક્સિન હોય એ નીકળે.
હા, ટોક્સિન.
હમ આ બધા પોઈન્ટ.
જો આ બધા પોઈન્ટ છે. જમણી હથેળીમાં માથું, મગજ, દાંત, ઝાયન, આંખ.
આ ઓલાના તમે પ્રતીક્ષા છે, આ હાથની છે. હાય માનુ,
એચ
મિશુન મજા આવી ગઈ ને હવે? શોપિંગ થઈ ગઈ. શોપિંગ કરીને ડાયરેક્ટ અમે અહીંયા આવ્યા.
તાર બાબા બે મજા આવશે કરલા જા જા.
તમારે એટલું બધું કાળું નથી થયું, મારે જો કરું તો બધું.
હા
તમારે તો ઓછું, મારે તો કેવું થાય હજી એટલું બે દી
હે, ડેઈલી એટલું થાય?
હા
કરાવું છું ને બે દી એટલું થાય.
જો અહીંયા આને નથી થયું.
હા
તો જો ફાઇનલી ખરીદી કરીને પહોંચી ગયા છીએ ઘરે. અને ખરીદીમાં તો જો તમને આજે તો મસ્ત ખરીદી કરી છે, કાનૂની જ કરી છે જાજી. તો ફેમસ જગદીશની ભાખરવડી લીધી છે હાર્દિકની એના માટે. આ જો કાનૂન કપડાં લીધા છે, ટી શર્ટ છે આગળ પાછળ આ ટાઈપનું જો મસ્ત.
મારા બહુ ગમે સો.
અને આ ટ્રેક પેન્ટ લીધું છે, પછી એની સાથે એક આ પ્લેન ટી શર્ટ લીધું છે. આવું
નાઈટ ડ્રેસ.
નાઇટ ડ્રેસ ને આ પેન્ટ તારે ક્યારેક પહેરાવવું હોય તો આમ ચાલે ને, સ્કીની લીધું એટલે એમ.
હા ચાલે.
એટલે આ લીધું છે.
શું બોલ?
પછી જો મીશુએ પહેર્યું ને મંગળ બજારમાંથી લીધું છે.
વાહ,
અને આ જો આ પ્રતીક્ષાબેનનું ટી શર્ટ છે, આ મીશુનું છે, આ આપણી માનુનું છે.
આઠ થી સાડા અગિયારની સ્કૂલ, એમાં ઓલા ચીફ ગેસ્ટ આવવાના એટલે પ્રોગ્રામ
મસ્ત મસ્ત ટી શર્ટ જોઈ
એટલે જવાનું જોઈએ ને તો
આ
બતાવ માનુ, તારા કપડા બતાવ. જો માનુ એ શોટી પહેરી ને એ લીધી છે કે માનો?
હું આ પહેરી જાઉં.
અત્યારે પહેરી જ જવાની છે મારે.
આ વ્હાઈટ કલર નું પહેરી જાઉં.
ડાન્સ ક્લાસમાં શોર્ટ જ પહેરવાની છે.
એવું છે,
હું આ ટી શર્ટ વ્હાઈટ કલર નું.
વ્હાઈટ ટી શર્ટ પહેરીને જાજે, મસ્ત છે આ.
કાલ નોન ટીચિંગ ડે છે, આમાં કઈ જવાનું.
જો આ એક લીધું છે. એટલે આટલી બધી શોપિંગ કરી લીધી છે, બરાબર ને માનો?
પછી પહેરવાની.
આ જો મમ્મીનું T shirt.
ઓ વાવ, મમ્મીનું ટી શર્ટ. આપણે આપણામાં તો છે ને કાંઈ નથી લીધું, ખાલી ભાખરવડીને કાનાના કપડાં જ લીધા છે આપણે, કાના માટે લીધા જ. હવે બનાવવાનો છે આગળ આપણે સવારમાં લોચો કર્યો હતો ને, પીસીને ગયા હતા ને, એટલે લોચો બનાવવાનો છે. તો થોડી વાર રહીને લોચો બનાવી નાખીએ, આરામ કરી લઈએ થોડોક, મસ્ત ફ્રેશ થઈ ગયા હાથ પગ ધોઈ. હવે છે ને આરામ કરીએ ને પછી બનાવીએ લોચો. તો ચાલો મિત્રો, કામ આપણે હવે બનાવવાનો છે લોચો. અને જાય છે આપણા મીશુબેન ડાન્સ ક્લાસમાં, હે ને?
બ્લોગ ની અંદર બ્લોગ બ્લોગ ની અંદર
તું જઈને આવી ને?
Last day, last હું હું ગઈ.
last day છે ને, જો મસ્ત રેડી થઈ ગયા. ટ્રેડિશનલ લુકમાં જવાનું હતું આજે,
સેમી ક્લાસિકલ ડાન્સ છે.
સેમી ક્લાસ. તો જો લાસ્ટ ડે છે મીશુને આજે, અને આની લાસ્ટ ડે હતો ને, તું મસ્ત રેડી થઈને ગઈ હતી ને. તો જો મીશુ દીદી જાય છે ને થાય મોડું. ટાટા bye bye. જો દીદી ગઈ અને અહીંયા જો પ્રતીક્ષાબેન શું કરવાનું છે હવે આપણે?
લોચો લોચો કરવાનો હે.
હવે લોચો બનાવવાનો છે.
મમ્મા, પેટ થાય.
મમ્મી આ ફીટ થાય, હવે મમ્મી ખોલ દે હે. જો વળી મમ્મી પાસે સેવામાં લાગી જાય.
આ વાળું પેટ નહીં.
ઓહો, આ તો બહુ ટાઈટ,
ઓહો, કેટલી પણ ગાંઠો વાર દીધી છે માનો.
ચા આ આ આ
નકર પગમાં આવે. એટલે
એવું છે ને.
મારે એટલે
જો એ લોકોએ છે ને આ મિક્સર મગાવ્યું છે ને, એ મિક્સરમાં છે ને કંઈક સ્ક્રેચીસ આવ્યા છે, તો રિટર્ન કરવાનું છે. રિટર્ન કરવા માટે પેકિંગ કરવાનું છે ને માનો?
હા, મેં ડાય થઈને બધું ખોલ નાખ્યું પાછું.
હા, એક ખાલી પેલા જોઈ લીધું હોત ને ઉપરનું મશીન ને તે મશીનમાં જ તે સ્ક્રેચ છે એવું છે.
ના ભાઈ, મેં જોવા માટે બધું ખોલ્યું, મેં વસ્તુ.
બરાબર. એટલે જો મશીન ખોલ્યું ને એમાં જ તે સ્ક્રેચ હતો, તો હવે બધું પેક તો કરવું પડશે.
હા, એક્સચેન્જ
હમણાં પેલા પેક કરી નાખીએ, પછી માનું આવે પછી બનાવશું ને, મીશુ આવે પછી, હા પછી લોચો બનાવવાનું ચાલુ કરીએ.
મીસુ આવે પછી પછી બનાવીએ. ત્યાં સુધીમાં રીલું બનાવી લે બે.
હા, ત્યાં ચાલો આપણે રીલ્સ બનાવીએ.
આ
આ શું થયું?
થોડું ઢીલું કર.
હા, કરું કરું.
અમારે માનું બેન ને તો આમ થોડુંક કવડવું ન પડે ને એવું બધું કા.
તો એ તો બહુ છે.
જો
માણસ આને કોટન ના કપડા કરડે, માણસ ઓલા પહેરા તો એને શું થશે?
જો હા, હમણાં છે ને મેં ઝુડિયોમાં થોડું વ્હાઈટ ટી શર્ટ લઈને આવ્યો ને કે ગલી ગલી થાય છે કે આ હું નહીં પહેરવું,
ઓલું ઉપરથી આમ આમ હે એમાં ગલી ગલી
કાંઈ ગલી ગલી નહોતી થતી. ડાન્સ કર્યો એમાં ગલી ગલી થઈ તને?
એટલું
આમ હોય એમાં તો ગલી ગલી થાય જ ના.
લે
હજી તો આને ઓલા મંગળ બજાર ના પહેરાવે ત્યાં શું કરે?
તોય માંડ માંડ.
ઠેકડા મારે.
આ તો ઊભી જ ન રે, આ કાઢો કાઢો કરીને આવો ટી શર્ટ ને ચડ્ડું પહેર લે શોર્ટી, હે ને માનું?
હમણાંથી શીખી જો શોર્ટી જ પહેરે.
એ હારું પણ શોર્ટી કા માનું મજા આવે ને.
બસ લે, હોય.
જો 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 તેવું છે.
બસ.
મીશો આવે ને પછી અમે બનાવશું લોચો, એટલે રેસીપી આગળ આગળ તમને મારામાં તો તમે જોયેલી છે એ રેસીપી પ્રતીક્ષાબેનના બ્લોગમાં જોવા મળશે,
બસ.
હા, મારા બ્લોગ પણ મારો થોડા લેટ છે, મારા બ્લોગ થોડાક લેટ છે, કેમ કે મેં વચ્ચે
પણ રીલ્સ બનાવી નાખીએ ત્યાં એમ. હા, એના બ્લોગ બહુ લેટ છે, કારણ કે વચ્ચે છે ને એમની ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગઈ હતી ને, એટલે વચ્ચે બ્લોગ મૂકતા નહોતા ને, એટલે બહુ લેટ થઈ ગયું છે. એટલે એના બ્લોગ લેટ જ આવશે, લોચાનો વિડીયો મોડો મોડો જ મળશે હે ને.
લોચા એમાંય લોચા
એમાંય લોચા હે,
લોચા લોચા
લોચા લોચા લોચા હો ગયા થા ચેનલ મેં.
લોચા બધાય અત્યારે જિંદગીમાં લોચા જ હોય.
લોચા.
સાચી વાત છે, બધાની જિંદગીમાં લોચા હોય ને એમ પ્રતીક્ષાબેન ને વિડીયોમાં લોચા છે.
હા,
તો જો અહીંયા સાંજનું જમવા બેસી ગયા ને આગળ કીધું ને એમ લોચો બનાવવાનો છે, એમ લોચો બનાવ્યો છે.
મમ્મીએ રાખી એટલે લઈ લીધી હાલ.
અને ચાલો આ બધા આ બધા પહેલી વાર જ લોચો ખાય છે, તો આપણે રિવ્યુ લઈએ કે લોચો કેવો બન્યો છે. તો જો પેલા તો આપણો લોચાની પ્લેટ રેડી છે, ચાખીને કયો ચાલો કેવો બન્યો છે લોચો.
ખાવા વાળા રેડી છે,
માનો તને ભાઈવો?
મસ્ત ટેસ્ટી, મજા આવી. હમ પલોઠી ભરે પણ
મીશુ તને ભાઈવો?
બહુ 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 મસ્ત.
મસ્ત બન્યો ને? તો બનાવવાનો ને ઘરે.
યસ,
અને પાછી લ્યો હવે.
હે તારે તને મસ્ત હે ને ખાઈને ધરાઈ ગઈ?
મસ્ત બન્યો, એને ખાઈ લીધો. રેસીપી જોઈ ને તો મારા વિડીયો.
હા, રેસીપી જોવી ને તો પ્રતીક્ષા ગેવરિયા વ્લોગની અંદર આ લોચાની રેસીપી છે, તો જોવાનું ભૂલતા નહીં હે ને માનું?
હા, યસ.
યસ કે માનું. જો મીશુ જો ફટાફટ ખાવા જ માંડી, એને મજા જ આવી ગઈ.
બહુ મસ્ત.
ચાલો તો લોચો ખાવા બધા.
તો જો અહીંયા વાગી ગયા છે બાર અને હવે સુવાની તૈયારી કરું છું ને તમારા બેન કે છે કે હાલો આપણે રીલ્સ ઉતારીએ. જો કપડા ગોતે,
બે ના સેમ સેમ
સેમ કપડા ગોતે છે ને માનું ને ઊંઘ આવે છે. અને અહીંયા મીશુ જો રીલ્સ જોવે છો, એ રીલ્સ જોવે છે ને આ કપડા જ ગોતે છે.
મીશુ, મારું ઓલું બ્લેક ટોપ હતું એ ક્યાં ગયું?
નથી ખબર એટલે એ
એને કઈક કપડા નથી મળતા.
ઈ નહીં, ઈ નહીં, બીજું બ્લેક.
કા માનો માનો એ માનો સુઈ જવું નથી હવે?
તારું મન થોડું.
મારા કપડા અડધા મળતા.
આપણે હવે સવારે વહી જવાનું છે ઘર તરફ. તો ચાલો હવે રીલ્સ એક બે ઉતાર લઈએ ને પછી સુઈ જઈએ મસ્ત અને સવારમાં ઉપડીએ ઘર તરફ. અહીંયા વાગી ગયા છે, વાગી ગયા છે એક અને અહીંયા રીલ્સ ઉતારવાનું કામ ચાલુ કર્યું છે ને તો ઓલીને કીધું કે બે ચમચી લઈ આવી, તો બે કે બે નથી.
બસ આમ આમ કર, બસ આમ આમ
મેં કીધું ને બે લાઇટર લઈ હતી, સાચું બે લાઇટર.
હરગાવાના હે.
અને અત્યારે રાત્રે જો એક વાગ્યો, તમે જોઈ લો ફીટ એક વાગ્યો છે. અને મીશુ જો, મીશુ જો, અને અમે છે ને બે અત્યારે રાતે એક વાગે રીલ્સ ઉતારે જ, કારણ કે હું જાઉં છું કાલ સવારે ઘરે નીકળું છું ઘરે જવા.
આપણા ભાઈ લે, આપણા ભાઈ આપણું પછી દુઃખની વાત છે.
આ કે કે રીલ્સ ઉતારવી. આ તો જે કઈ કોમેડી કરી છે ક્યારના બે બે મંડાણા છે ને.
ભક્તિબેન ને કહું છું હજી કાલનો દિવસ રોકાઈ જાવ, એક દિવસ રીલ ડે રાખી દે, કેમ કે બે દિવસ તો અમે બહાર ગયા, એક દિવસ હજી રોકાવાનું કહું છું પણ રોકાતા નથી.
નો રોકાવાય હવે, ઘણો રોકાઈ ગઈ.
રોકાઈ જાવ, રોકાઈ જાવ ને એક દી. હવે તમારે સાસુ કઈ ના નહીં પાડે.
ના ના ના, સાસુ કોઈ ના નો પાડે એનો મતલબ એમ નથી ને કે રહી જવું એમ. એટલા માટે કોઈ ના નો પાડે તો આપણે ફાયદો ન ઉઠાવાય.
પરમ દિવસે સવારે વહી જજો. એવું તો નથી પણ એક દિવસ રોકાઈ જાવ પાછા.
તમારી તે હું હૃદયની ભાવના હું સમજુ છું, તમારે તમારા હૃદયની, ફેફસાની, લીવરની બધી ભાવના હું સમજુ છું, પણ પણ રેવાય એવું ના.
મારા મારા ફેફસા ગદ ગદ થઈ જાય છે,
ફેફસા, લીવર ને કિડની કઈ વાંધો નથી ને?
એને કઈ વાંધો નથી.
ખાલી ફેફસા ગદગદ થાય છે.
રોકાઈ જાવ એમ આજનો દિવસ રોકું છું પણ રોકાતા નથી. મજા આવી, બે દિવસ કેમ વહી ગયા ખબર ન પડી અને બહુ મજા આવી બહુ.
કઈ ને મજા આવી ગઈ ને આપણે તો બહુ મજા કરી.
હજી પ્રિયા પટેલ બ્લોગ્સ આવ્યા નહીં, દગો દીધો એને અમને, બહુ મોટો દગો દઈ દીધો.
એનાથી મોટા બે બે બાજુ ફેફસા ગદગદ થઈ ગયા.
હા, અમારે ત્યાં પગ નીચેથી જમીન ખસકી ગઈ નહોતા આવતી.
બાપરે, નીચે વાળા ઘરે પહોંચી ગયા. જમીન ખસી ગઈ ને તો આમ બીજા માળે પેલા માળે પહોંચી ગયા.
સમાચાર સાંભળ્યા ને કે હું નથી આવતી તો અમારે બહુ દુઃખ થયું અમને ખરેખર.
દિલ દિલ ને દુઃખ થયું.
પ્રિયાબેન ખરેખર એ હોત તો મજા આવી જતા અમને.
સાચી વાત છે.
અને ત્રણેય ભેગા મળીને રીલ બનાવતા, અમે ભેગી કરી રાખી હતી કેટલી રીલ બનાવવાની એમ, હે ને?
હા તો હા, સાચી વાત છે. હા
તો કાંઈ નહીં, ચાલો અમે રીલ બનાવી લઈએ. આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બે વિડીયોનો એન્ડ સાથે થાય છે, હું કરું છું, તો બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, હે ને? અને મસ્ત મજાની કોમેન્ટ કરતા રહેજો.
બરાબર.
વિડીયો સારા લાગતા હોય તો શેર પણ કરજો.
તો આવજો.
ચાલો બાય.